રેડી? તો મિત્રો, સૌથી જરૂરી છે બ્લાઉઝમાં તો પાછળનો ભાગ. પાછળનો ભાગ તમને કટિંગ કરતા આવડી જાય એટલે તમારે ફરમા વગર બધા ભાગ કટિંગ કરતા તમને આવડી જાય. પાછળનો ભાગ શીખવાનો, લંબાઈ વત્તા એક ઇંચ લેવાનું અને પછી આર્મોલ માટે જે છાતીની લાઈન જે આ ખેંચી, આ થઈ ગઈ આપણી પેલી શોલ્ડરની લાઈન. આ શોલ્ડરની લાઈન, પછી આ છાતીની લાઈન. છત્રીસની છાતી સુધી બધાને સાડા પાંચ ઇંચે શોલ્ડર બેસી જાય છે. તો એ નીચે જે છાતીની લાઈન ખેંચીને એ આપણે સાડા પાંચ ઇંચે ખેંચી હતી. આ રીતે સાડા પાંચ ઇંચ આપણે શોલ્ડર લઈ લીધો. આ આપણે સવા બે ગળા માટે, ગળાની પહોળાઈ માટે લઈ લીધું. તો આવી રીતે આ પહેલાં શોલ્ડરની લાઈન નીચે ખેંચી દેવાની. આવી રીતે જેમ તમને હું કહું એ જ રીતે પાછળનો ભાગ તમે તમારા બ્લાઉઝ કોઈ પણ માપનું હોય આ રીતે કટિંગ કરજો તો તમારે પણ પરફેક્ટ ફિનિશિંગ આવી જશે. હવે છાતી ચોત્રીસ છે તો એનો ચોથો ભાગ ચોથો ભાગ રાખી અને દોઢ ઇંચ આપણે એને માર્જિન એડ કરશું. આપણે નીચે આપણે કમરનો ચોથો ભાગ પ્લસ એક ઇંચ આપણે દાંત માટે અને પછી આપણે દોઢ ઇંચ એને સિલાઈ માર્જિન માટે. આવી રીતે લાઈન મેળવી દેવાની કમરથી છાતી સુધીને આવી રીતે. આ આપણે જે વચ્ચેનો ભાગ છે એ એક્સ્ટ્રા છે. પછી આવી રીતે આપણે પાછળનું ગળું કેટલું રેડી કરવાનું છે તે આપણે જોઈ લેવાનું કે સાડા પાંચ ઇંચ આપણે હમ સાડા ચાર હતું, આપણે સાડા પાંચ આવી ગયું. તો આ રીતે એના લાઈન ખેંચી દેવાની. ઉપર સવા બે રાખ્યું તો નીચે આપણે અઢી રાખી દેવાનું, એટલે બેક સાઈડમાં એકદમ મસ્ત ગોળ રાઉન્ડ ગળું આપણે ખુલે. પાછળ બેક સાઈડમાં ડિઝાઇન હોય તો પછી જે રીતની ડિઝાઇન હોય એ રીતની આપણે પેટર્ન દોરવાની. આ રીતનો આર્મોલ દોરી દેવાનો. આર્મોલની ફૂટ વગર પણ દોરાય અથવા અત્યારે માર્કેટમાં ઇઝી લેવલે આર્મોલ ફૂટ મળે છે તો તમે ખરીદી લેજો. આવી રીતે આપણે પાછળનું ગળું દોરી દેવાનું. આ પાછળનો ભાગ મિત્રો તમને કમ્પ્લીટ કટિંગ કરતા આવડી જાય એટલે બધા ભાગ કમ્પ્લીટ તમને આવડી જાય. બસ આ લોટા શેપ હતું આપણે, તો લોટા શેપનો આપણે આ રીતનો રાઉન્ડ આપી દીધો. વધારે ઓલું બેકમાં વધારે ખુલતું થતું હોય ગળું તો આપણે સહેજ અડધો ઇંચ અંદર લઈ લીધું. આ થઈ જાય પછી આપણે આને પાછળનો ભાગ જે છે એને આપણે કટિંગ કરી લેવાનો. આવી રીતે અહીંથી શોલ્ડરના ભાગથી શોલ્ડર સુધી કટિંગ કરી અને આ રીતનું આપણે કટિંગ કરી લેવાનું. આ કટિંગ થઈ જાય મિત્રો એટલે પછી આપણે એને આગળના ભાગમાં જે પ્રિન્સેસ કટ બનાવવું હોય, કટોરીવાળું બનાવવું હોય, ફોર ડાટ બનાવવું હોય, મદ્રાસ કટ બનાવવું હોય, મધુબાલા, બધા પેટર્ન આ બેક ભાગ આ ટાઈપનાથી પછી નીકળે.